ગોપાળ અને ગાયો. જ્યારે ગોપાળ ચરતી ગાયોને સાંજે હાકલ મારીને ઈશારાથી બોલાવીને ઘેર લાવે છે, તેમાં જે કેટલીક ગાયો તે ઈશારો સમજીને આવે છે, કેટલીક ગાયોને તે લીલા ચારાનું ધ્યાનથી ગતિ વાડા તરફ ઓછી છે અને કેટલીક ગાયોને તે લીલો ચારો છોડવા માટે લાકડી મારી લાવવી પડે છે. એમ આપણે બધા જ મનુષ્ય ગાયો જ છીએ. શ્રી હરિ તે ગોવાળ છે. સંસાર એ લીલો ઘાસચારો છે અને વાડો તે શ્રી હરિનું શરણ સ્વીકારવાનું તે આ સૃષ્ટિધામ છે. હવે તેમાં જે પ્રથમ નંબરની જે ગાય રૂપી મનુષ્યને જે ગીતાના જ્ઞાન સાર વડે બ્રહ્મજ્ઞાન શાન સદગુરુની જાણી તે બ્રહ્મને શરણે આવી જાય છે, પહેલે નંબરનો. બીજા નંબરની જે ગાય રૂપી મનુષ્ય તે ઘણા જ બધા બ્રહ્મજ્ઞાનીના સત્સંગ સાંભળી અને પછી તે દેવી દેવતાની પૂજા કરતો નથી અને તે પણ બીજા નંબરનો બ્રહ્મજ્ઞાનને જાણીને આવે છે. હવે ત્રીજા નંબરની ગાય રૂપી મનુષ્ય તે ઘણા બધા અર્થો પૂછીને પછી બ્રહ્મજ્ઞાનની ભક્તિ સિવાય બીજો દેવી દેવતાની તે પણ કરતો નથી અને ત્રીજા નંબર આવે છે. પણ જે ચોથા નંબરની ગાય રૂપી તે જંગલી મનુષ્ય તો તે સંસારરૂપી લીલા ઘાસના મોહ માયાની વાસનામાં ખાવું પીવું કપડાં પહેરવા ઘર વગેરેની વાસનાના શોખ છોડતો જ નથી. તો બ્રહ્મજ્ઞાની ઘણા બધા જ સત્સંગ વડે સમજાવે છે, છતાં તે પશુ કરતાં પણ ખરાબ જંગલી જેવો મનુષ્ય તે દુઃખ ભલે ભોગવે છે, પણ તે શરીરમાં રોગી ભલે થાય છે, પણ તે પ્રભુની ભક્તિના વાડામાં આવતો જ નથી. તે વિભૂતિના ડાળા જે છે બ્રહ્મા વિષ્ણુ મહેશ ગીતાજીના મતલબ કે જે છે દસ દસમા અધ્યાયના અઢાર થયો બેતાલીસમાં એ બ્રહ્મા વિષ્ણુ મહેશના ડાળામાં જ એ પડ્યો રહે છે અને તે સાત્વિક આહાર લેતો જ નથી અને તમોગુણી આહાર કરી ને રોગી થાય છે, છતાં છોડતો જ નથી. તેવા અજ્ઞાનીઓ જન્મ આખો કર્મકાંડમાં જ રહી જાય છે.